ત્રિકોણ એબીસીમાં રેખાખંડ એબી એકરૂપ રેખાખંડ એસી છે, માટે ખૂણો બી એકરૂપ ખૂણો સી થાય. હવે ઉપપ્રમેય એક જોઈએ. ઉપપ્રમેય એક, જો કોઈ ત્રિકોણ સમભુજ હોય તો તે ત્રિકોણ સમકોણ ત્રિકોણ છે અને તેના તમામ એકરૂપ ખૂણાનું માપ સાહીઠ છે. હવે અન્ય એક ઉદાહરણ જોઈએ. ઉદાહરણ ત્રણ, ત્રિકોણ એબીસી માટે માપ ખૂણો એ બરાબર એક્સ, માપ ખૂણો બી બરાબર ત્રણ એક્સ, માપ ખૂણો સી બરાબર વાય અને ત્રણ વાય માઇનસ પાંચ એક્સ બરાબર ત્રીસ હોય તો ત્રિકોણના પ્રકાર નક્કી કરો. ઉકેલ: માપ ખૂણો એ બરાબર એક્સ, માપ ખૂણો બી બરાબર ત્રણ એક્સ અને માપ ખૂણો સી બરાબર વાય છે. તેથી સૌથી પહેલા વાયની કિંમત શોધીએ. ત્રણ વાય માઇનસ પાંચ એક્સ બરાબર ત્રીસ, માટે ત્રણ વાય બરાબર ત્રીસ વત્તા પાંચ એક્સ, માટે વાય બરાબર ત્રીસ વત્તા પાંચ એક્સ છેદમાં ત્રણ. માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર એકસો એંશી, માટે એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા ત્રીસ વત્તા પાંચ એક્સ છેદમાં ત્રણ બરાબર એકસો એંશી, માટે ત્રણ એક્સ વત્તા નવ એક્સ વત્તા ત્રીસ વત્તા પાંચ એક્સ છેદમાં ત્રણ બરાબર એકસો એંશી, માટે સત્તર એક્સ વત્તા ત્રીસ બરાબર એકસો એંશી ગુણ્યા ત્રણ, માટે સત્તર એક્સ બરાબર પાંચસો ચાલીસ માઇનસ ત્રીસ, માટે સત્તર એક્સ બરાબર પાંચસો દસ, માટે એક્સ બરાબર પાંચસો દસ છેદમાં સત્તર, માટે એક્સ બરાબર ત્રીસ. માપખૂણો એ બરાબર એક્સ બરાબર ત્રીસ, માપખૂણો બી બરાબર ત્રણ એક્સ બરાબર ત્રણ ગુણ્યા ત્રીસ બરાબર નેવું, માપખૂણો સી બરાબર ત્રીસ વત્તા પાંચ એક્સ છેદમાં ત્રણ બરાબર ત્રીસ વત્તા પાંચ ગુણ્યા ત્રીસ છેદમાં ત્રણ બરાબર ત્રીસ વત્તા એકસો પચાસ છેદમાં ત્રણ બરાબર એકસો એંશી છેદમાં ત્રણ બરાબર સાહીઠ. બે. ખૂબાખૂ પ્રમેય. હવે આપણે ખૂબાખૂ પ્રમેય વિશે જાણીએ. આ પ્રમેય વિશે જાણતા પહેલા એકવાર વાસ્તવિક સંખ્યાઓના ગુણધર્મને યાદ કરી લઈએ. બે વાસ્તવિક સંખ્યાઓ એ અને બી માટે A is greater than B અથવા A is equal to B અથવા A is less than B હોય. આ નિયમને ત્રિવિધ વિકલ્પનો નિયમ કહે છે. એટલે કે A is not equal to B તો A is greater than B અથવા A is less than B. હવે આકૃતિને ધ્યાનથી જુઓ.
પ્રમેય નવ પોઈન્ટ પાંચ. પક્ષ. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરના શિરોબિંદુઓ વચ્ચેની સંગતતા એબીસી સંગત પીક્યુઆરમાં ખૂણો બી એકરૂપ ખૂણો ક્યુ, ખૂણો સી એકરૂપ ખૂણો આર તથા રેખાખંડ બીસી એકરૂપ રેખાખંડ ક્યુઆર છે. સાધ્ય. સંગતતા એબીસી સંગત પીક્યુઆર એકરૂપતા છે. સાબિતી. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં જો એબી બરાબર પીક્યુ હોય તો બાખુબા પૂર્વધારણા પ્રમાણે સંગતતા એકરૂપતા થાય. પણ જો A B is not equal to P Q હોય તો ત્રિવિધ વિકલ્પના નિયમ પ્રમાણે A B greater than P Q અથવા A B less than P Q થાય. ધારો કે A B is greater than P Q. બિંદુ પ્રાપ્તિ પ્રમેય પ્રમાણે રેખાખંડ બી એ પર બિંદુ ડી મળે, તેથી રેખાખંડ બીડી એકરૂપ રેખાખંડ પીક્યુ થાય. હવે સંગતતા પીક્યુઆર સંગત ડીબીસી માટે રેખાખંડ પીક્યુ એકરૂપ રેખાખંડ બીડી બિંદુ પ્રાપ્તિ પ્રમેય પ્રમાણે, રેખાખંડ ક્યુઆર એકરૂપ રેખાખંડ બીસી પક્ષ પ્રમાણે, ખૂણો ક્યુ એકરૂપ ખૂણો બી પક્ષ પ્રમાણે. માટે સંગતતા પીક્યુઆર સંગત ડીબીસી એકરૂપતા છે બાખુબા પૂર્વધારણા મુજબ. માટે ખૂણો પીક્યુઆર એકરૂપ ખૂણો બીસીડી, પરંતુ ખૂણો પીક્યુઆર એકરૂપ ખૂણો બીસીએ પક્ષ પ્રમાણે, માટે ખૂણો બીસીએ એકરૂપ ખૂણો બીસીડી. વળી ડી બિલોંગ્સ ટુ કિરણ બીએ, માટે ડી અને એ બંને રેખા બીસીની એક જ બાજુએ છે. માટે અનન્ય કિરણ પ્રાપ્તિ પૂર્વધારણા અનુસાર કિરણ સીડી અને કિરણ સી એ એક જ છે, માટે ડી તથા એ બંને રેખા સીએ પર છે. વળી ડી અને એ બંને કિરણ બીએ પર છે તથા રેખા C A is not equal to Rekha BA, માટે ડી બરાબર એ, માટે રેખાખંડ એ બી એકરૂપ રેખાખંડ પીક્યુ. માટે સંગતતા એબીસી સંગત પીક્યુઆર એકરૂપતા છે બાખુબા પૂર્વધારણા પ્રમાણે. માટે A B is less than P Q માટે પણ આ જ રીતે સાબિત કરી શકાય. હવે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરના શિરોબિંદુ વચ્ચેની સંગતતા એબીસી સંગત પીક્યુઆરમાં ખૂણો બી એકરૂપ ખૂણો ક્યુ, ખૂણો સી એકરૂપ ખૂણો આર તથા રેખાખંડ બીસી એકરૂપ રેખાખંડ ક્યુઆર છે. અહીં એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ અંગો સાથે એકરૂપ છે. તેથી આ સંગતતા એકરૂપતા છે. આ શરતને ખૂબાખૂ કહે છે. પ્રમેય નવ પોઈન્ટ છ. પ્રમેય નવ પોઈન્ટ છ મુજબ જો ત્રિકોણના બે ખૂણા એકરૂપ હોય તો તેની સામેની બાજુઓ પણ એકરૂપ થાય. સમકોણ ત્રિકોણ. જો ત્રિકોણના ત્રણેય ખૂણા એકરૂપ હોય તો તેને સમકોણ ત્રિકોણ કહે છે. ઉપપ્રમેય બે. ઉપપ્રમેય બે મુજબ સમકોણ ત્રિકોણ એ સમભુજ ત્રિકોણ પણ છે. ત્રણ. ખુખુબા શરત. હવે આપણે ત્રીજી શરત ખુખુબા શીખીશું. વ્યાખ્યા: જો કોઈ ત્રિકોણના બે ખૂણાઓ અને અંતર્ગત ન હોય તેવી બાજુ બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ અને અનુરૂપ અંતર્ગત ન હોય તેવી બાજુ સાથે એકરૂપ હોય તો બંને ત્રિકોણ એકરૂપ છે. હવે આકૃતિને ધ્યાનથી જુઓ. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફના શિરોબિંદુઓ વચ્ચેની સંગતતા એબીસી સંગત ડીઈએફમાં ખૂણો એ એકરૂપ ખૂણો ડી, ખૂણો બી એકરૂપ ખૂણો ઈ અને રેખાખંડ બીસી એકરૂપ રેખાખંડ ઈએફ છે. અહીં રેખાખંડ બીસી એ ખૂણો એ અને બીની અંતર્ગત બાજુ નથી. એ જ રીતે રેખાખંડ ઈએફ એ ખૂણો ડી અને ઈની અંતર્ગત બાજુ નથી. તેથી સંગતતા એબીસી સંગત ડીઈએફ એકરૂપતા છે. માટે ત્રિકોણ એબીસી એકરૂપ ખૂણો ડીઈએફ. આ શરતને ખુખુબા શરત કહે છે. ચાર. બાબાબા પ્રમેય. હવે આપણે એક બીજી શરત બાબાબા શીખીએ. પ્રમેય નવ પોઈન્ટ સાત. પ્રમેય નવ પોઈન્ટ સાત મુજબ જો ત્રિકોણના શિરોબિંદુઓ વચ્ચેની એક સંગતતા એવી મળે કે જેથી એક ત્રિકોણની ત્રણ બાજુઓ અનુક્રમે બીજા ત્રિકોણની અનુરૂપ ત્રણ બાજુઓ સાથે એકરૂપ હોય તો તે સંગતતા એકરૂપતા થાય. અહીં આકૃતિ ધ્યાનથી જુઓ. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં રેખાખંડ એબી એકરૂપ રેખાખંડ ડીઈ, રેખાખંડ બીસી એકરૂપ રેખાખંડ ઈએફ અને રેખાખંડ એસી એકરૂપ રેખાખંડ ડીએફ, તો એબીસી સંગત ડીઈએફ એકરૂપતા છે. આ શરતને બાબાબા શરત કહે છે.
આ બંને ત્રિકોણ એકરૂપ છે. ચાર. કાકબા પ્રમેય. હવે આપણે નવી શરત કાકબા શીખીએ. પ્રમેય નવ પોઈન્ટ આઠ. કાકબા પ્રમેય નવ પોઈન્ટ આઠ મુજબ બે કાટકોણ ત્રિકોણો વચ્ચેની કોઈ સંગતતા માટે એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ અનુક્રમે બીજા ત્રિકોણના કર્ણ અને અનુરૂપ બાજુ સાથે એકરૂપ હોય તો તે ત્રિકોણો વચ્ચેની સંગતતા એકરૂપતા થાય અને બંને ત્રિકોણો એકરૂપ થાય. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ઈ બરાબર નેવું અને રેખાખંડ એસી તથા રેખાખંડ ડીએફ અનુક્રમે કર્ણ છે. માટે એબીસી સંગત ડીઈએફ એકરૂપતા છે. માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ. આ શરતને કાકબા શરત કહે છે. ત્રિકોણમાં અસમતા. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ખૂણાઓ તેમજ બાજુઓના માપ વાસ્તવિક સંખ્યાઓ છે. વાસ્તવિક સંખ્યાના ગુણધર્મો બાજુઓ અને ખૂણાના માપને લાગુ પાડી શકાય છે. વાસ્તવિક સંખ્યાના ગુણધર્મો. આર પ્લસ એ ઘન વાસ્તવિક સંખ્યાઓનો ગણ છે. એક, પ્રત્યેક x belongs to R માટે x is greater than શૂન્ય તથા x is less than શૂન્ય અથવા x is equal to શૂન્ય પૈકી એક અને એક માત્ર એક જ વિકલ્પ સાથે છે. એટલે જો x is not equal to શૂન્ય તો x belongs to R plus અથવા minus x belongs to R plus. જો x minus y is greater than શૂન્ય તો x less than y લખાય. બે, જો x is greater than શૂન્ય, y is greater than શૂન્ય તો x plus y is greater than શૂન્ય અને x y is greater than શૂન્ય. ત્રણ, જો x is greater than શૂન્ય, y is greater than z તો x y is greater than x z અને જો x is less than શૂન્ય, y is greater than z તો x y is less than x z. પ્રત્યેક a b belongs to R માટે a is greater than b અથવા a is equal to b અથવા a is less than b પૈકી એક અને માત્ર એક જ વિકલ્પ સત્ય છે. આને ત્રિવિધ વિકલ્પનો નિયમ કહે છે. વળી a is greater than b અને b is greater than c તો a is greater than c.
જો A is greater than B અથવા A is equal to B તો A is greater than and equal to B લખાય. આમ A is greater than or equal to B અથવા B is greater than or equal to C તો A is greater than or equal to C. પ્રમેય નવ પોઈન્ટ નવ. હવે પ્રમેય નવ પોઈન્ટ નવ જોઈએ. જો ત્રિકોણની બે બાજુઓના માપ અસમાન હોય તો મોટા માપવાળી બાજુઓની સામેના ખૂણાનું માપ નાના માપવાળી બાજુઓની સામેના ખૂણાના માપ કરતાં મોટું હોય છે. પ્રમેય નવ પોઈન્ટ દસ. પ્રમેય નવ પોઈન્ટ દસ મુજબ જો ત્રિકોણમાં બે ખૂણાઓના માપ અસમાન હોય તો મોટા માપવાળા ખૂણાની સામેની બાજુનું માપ નાના માપવાળા ખૂણાની સામેની બાજુના માપ કરતાં મોટું હોય છે. પ્રમેય નવ પોઈન્ટ અગિયાર. પ્રમેય નવ પોઈન્ટ અગિયાર મુજબ ત્રિકોણમાં કોઈપણ બે બાજુઓના માપનો સરવાળો ત્રીજી બાજુના માપ કરતાં મોટો હોય છે. બીજી એક અગત્યની યાદ રાખવા જેવી બાબત જોઈએ તો ત્રિકોણની પ્રત્યેક બાજુની લંબાઈનું માપ બાકીની બાજુઓની લંબાઈના માપના ઘન તફાવતથી અધિક હોય છે. હવે બિંદુથી રેખાનું લંબ અંતર વિશે જાણીએ. બિંદુથી રેખાનું લંબ અંતર. આકૃતિ ધ્યાનથી જુઓ. આકૃતિમાં રેખા પીક્યુની બહારનું બિંદુ એ છે. રેખાખંડ એએમ એ રેખા પીક્યુ પરનો લંબ છે. માટે એમ બિલોંગ્સ ટુ રેખા પીક્યુ, એએમ ને એનું રેખા પીક્યુથી લંબ અંતર કહે છે અને એમને એમાંથી રેખા પીક્યુ પરનો લંબપાદ. માટે ત્રિકોણ એએમએન એ કાટકોણ ત્રિકોણ છે અને કર્ણ રેખાખંડ એએન એ સૌથી મોટી બાજુ છે. આથી A M is less than A N. રેખાની બહારના બિંદુ અને રેખાના કોઈપણ બિંદુને જોડતા તમામ રેખાખંડોમાં તે બિંદુથી રેખા પરના લંબ રેખાખંડની લંબાઈ સૌથી ઓછી છે. લંબ રેખાઓ. જો બે રેખાઓ પરસ્પર છેદતી હોય અને તેમના છેદબિંદુ આગળ બનતા ચાર ખૂણા પૈકી એક ખૂણો અને આથી પ્રત્યેક ખૂણો કાટખૂણો હોય તો તેમને પરસ્પર લંબ રેખાઓ કહે છે. આકૃતિને ધ્યાનથી જુઓ. રેખાઓ એલ અને એમ એ એમ બિંદુએ છેદે છે, તેથી અભિકોણોની બે જોડ મળે. ખૂણો પીએમઈ એકરૂપ ખૂણો ડીએમક્યુ અને ખૂણો પીએમડી એકરૂપ ખૂણો ઈએમક્યુ. ખૂણો પીએમઈ એ કાટખૂણો છે, તેથી ચારેય ખૂણા કાટખૂણા થાય.
આવી છેદતી રેખાઓને લંબ રેખાઓ કહે છે. આપેલા રેખાખંડના સમતલમાં આવેલી રેખાખંડના મધ્યબિંદુમાંથી પસાર થતી અને રેખાખંડને લંબ હોય તેવી રેખાને રેખાખંડનો લંબ દ્વિભાજક કહે છે. હવે એક ઉદાહરણ શીખીએ. ઉદાહરણ ચાર. ત્રિકોણ એબીસી માટે ખૂણો એ એકરૂપ ખૂણો સી છે. જો બીસી બરાબર ત્રણ, એસી બરાબર ચાર, તો ત્રિકોણ એબીસી ની પરિમિતિ શોધો. ઉકેલ. પ્રમેય નવ પોઈન્ટ છ મુજબ જો ત્રિકોણના બે ખૂણાઓ એકરૂપ હોય તો તેમની સામેના બાજુઓ પણ એકરૂપ હોય છે. અહીં ખૂણો એ એકરૂપ ખૂણો સી છે, માટે રેખાખંડ બીસી એકરૂપ રેખાખંડ એબી, માટે બીસી બરાબર એબી બરાબર ત્રણ. ત્રિકોણ એબીસી ની પરિમિતિ બરાબર એબી વત્તા બીસી વત્તા સીએ બરાબર ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર બરાબર દસ, માટે ત્રિકોણ એબીસી ની પરિમિતિ બરાબર દસ. ઉદાહરણ પાંચ. ત્રિકોણ એબીસી માટે જો માપ ખૂણો એ બરાબર ચાલીસ, માપ ખૂણો સી બરાબર પચાસ, તો ત્રિકોણ એબીસી ની સૌથી નાની બાજુ કઈ હશે? ઉકેલ. ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો એકસો એંશી થાય છે, પ્રમેય નવ પોઈન્ટ ત્રણ મુજબ. માટે માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર એકસો એંશી, માટે ચાલીસ વત્તા માપ ખૂણો બી વત્તા પચાસ બરાબર એકસો એંશી, માટે માપ ખૂણો બી વત્તા નેવું બરાબર એકસો એંશી, માટે માપ ખૂણો બી બરાબર એકસો એંશી માઇનસ નેવું, માટે માપ ખૂણો બી બરાબર નેવું. માપ ખૂણો એ બરાબર ચાલીસ, માપ ખૂણો બી બરાબર નેવું તથા માપ ખૂણો સી બરાબર પચાસ. અહીં સૌથી નાનો માપનો ખૂણો એ છે, તેથી તેની સામેની બાજુ બીસી નું માપ સૌથી નાનું હોય, પ્રમેય નવ પોઈન્ટ દસ મુજબ. હવે તો તમને બરાબર સમજાઈ ગયું હશે, તો ચાલો હવે સ્વાધ્યાય લખવા તૈયાર.